હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. અમારા નવા vlogમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અમારા ગામની પ્રાથમિક શાળા, જ્યાં અમારું પ્રાથમિક ધોરણ જ્યાં અમે જ્યાં ભણેલા છીએ તે મારી પાછળ દેખાય છે, એ અમારી પ્રાથમિક શાળા છે ગામની. અને એ અમારા ગામની પ્રાથમિક શાળા છે, જ્યાં લગભગ ગામના બધા છોકરાઓ પ્રાથમિક ધોરણ આ સ્કૂલમાં ભણેલા છે. લગભગ અમે ભણતા ત્યારે તો I think 200થી 225 વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. ગામના ભાણિયાઓ, ભત્રીજાઓ બધાએ લગભગ મોસ્ટ ઓફ આ સ્કૂલમાંથી પ્રાથમિક ધોરણના અભ્યાસ કરેલો છે. તો મિત્રો, ચાલો આપણે અંદર જઈને જોઈએ સ્કૂલની શું હાલત છે અત્યારે. અત્યારે તો લગભગ માંડ 10-12 જણા છે વિદ્યાર્થીઓ. ચાલો જઈએ અંદર. તો ગાઈસ, આપણે સ્કૂલની અંદર પ્રવેશ કરી લીધો છે. વેકેશનના લીધે સ્કૂલ ક્લાસરૂમને લગભગ લોક છે, પણ તો બી અંદર પગ મૂકીએ એટલે આપણી જૂની યાદો, જે બાળપણ આપણું જે આ સ્કૂલમાં વીત્યું છે એ કાયમ યાદ રહે. તો મિત્રો, તમને બતાવું તો પહેલાં આ જગ્યા છે, આ રહી પ્રાર્થના સભા માટેની જગ્યા છે આ રહી આટલી. ત્યારે બધા લાઇનમાં બેસી જાય, ફર્સ્ટ સ્ટાન્ડર્ડ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ, ચોથું ધોરણ, એ રીતે. અને અહીંયા સરસ્વતી માતાનો ફોટો છે. જેને પ્રાર્થના ગાવાની હોય, જે ધોરણનો વારો હોય, એ લોકો આ ઓટલા ઉપર બેસી જાય. એ રીતે પ્રાર્થના ગવાતી હતી રોજે. તો ત્યાર પછી જે આ રૂમ છે એ નવો બનેલો છે, અમારી વખતે હતો નહીં. પછી ત્યાં એક આડી દિવાલ હતી, ત્યાં વોશરૂમ ને એવું હતું. અને આ બી આ નવું બનેલું છે. પછી આ ક્લાસરૂમ બી નવો બનેલો છે. જો અહીંયા લખેલું છે 1999માં, બરાબર છે. એટલે આ ક્લાસમાં લગભગ ચોથું પાંચમું ધોરણ વાસુભાઈ સાહેબના હાથ નીચે આ ક્લાસરૂમમાં હું ભણેલો છું. પછી આગળ વાત કરીએ તો તો પહેલાં જો બધા ચિત્ર દોરેલા છે બધી સ્કૂલ, જોઈ લો, મહારાણા પ્રતાપ સાહેબ. પછી આ નકશો છે વિરમગામ તાલુકાનો. પછી ત્યાં અમારું ગામ વિરમગામ તાલુકામાં આવે એટલે અમે ગોતીએ કે આપણું ગામ ક્યાં છે, આપણું ગામ ક્યાં છે એમ. તો I think આ ધાકડીની આજુબાજુ આવવું જોઈએ આપણું ગામ, પણ દેખાતું નથી, ઝાંખો થઈ ગયો છે નકશો. તો ત્યાર પછી આગળ આવીએ તો હનુમાનજી મહારાજ છે. પછી પાછો નકશો આવ્યો ગુજરાતની. પછી ગાંધી બાપુનો ફોટો છે. આ ક્લાસરૂમ, આ પહેલો ક્લાસરૂમ. અહીંયા પણ લગભગ બીજું ત્રીજું ધોરણ આમાં ભણેલા છીએ. ચોથું પાંચમું આ નવા ક્લાસમાં, બીજું ત્રીજું અહીંયા. પછી રામકૃષ્ણ પરમહંસ સાહેબ, બધી ઋતુઓની અસર, આ બધા હોદ્દાની સમજૂતી. પછી કિસાન, જય જવાન જય કિસાન. આ મેઇન કાર્યાલય છે. અહીંયા પ્રિન્સિપાલ સાહેબ અમારી વખતે વસરામભાઈ સાહેબ હતા. પછી વસરામભાઈ સાહેબ રિટાયર થયા પછી દેરજીભાઈ સાહેબ, બરાબર. ત્યાં આગળ ઓફિસ છે, પાછળ ભણવાનું, એવી રીતે હતું. પછી આ રહ્યો ને આ રૂમ, આ બહુ મોટો રૂમ છે. આમાં બે સ્ટાન્ડર્ડ ભેગા ભણતા હોય, બીજું ત્રીજું કે પહેલું બીજું એ રીતે. I think લગભગ પહેલું બીજું ત્યાં ભણતા હોય. ત્યાં બધું ઓલું પહેલું પગલું લખેલું, નમ નમન કર, એવું બધું અહીંયા ચિત્ર દોરેલા છે બધાએ. ક્લાસ બંધ છે, નકર ખોલીને બતાવે. પછી આવે છે આ બીજો રૂમ. અહીંયા કદાચ ચતુરભાઈ સાહેબનો કદાચ ક્લાસરૂમ છે આ રહ્યો. એમના હાથ નીચે તો આપણે ભણેલા નથી. પછી આ જગ્યા છે ને, આ રહી જગ્યા વચ્ચેની, ત્યાં 26મી જાન્યુઆરી 15મી ઓગસ્ટે ધ્વજારોહણનો કાર્યક્રમ આ જગ્યા ઉપર થાય. અહીંયા બધા ધ્વજવંદન એવું બધું, અહીંયા જે ઢોલ વગાડવા માટે, રામ ઢોલ ને બેન્ડ ને બધું વગાડવા માટે અહીંયા બધા લાઇનમાં ઊભા રહે. પછી આમ પાછળ બધા વિદ્યાર્થીઓ હોય. એ રીતની સ્કૂલની પરંપરા છે સ્કૂલ. તો ત્યારે તો કેવું, જે હોશિયાર છોકરો હોય એને મોટો ઢોલ વગાડવા આપતા, એવું બધું હતું એમ. જે મોટો રામ ઢોલ કહેતા હતા એને, જે પહેલાં હોય. અને રાષ્ટ્રગીત.
પછી એક બાજુ સરપંચ ઊભા રહે અને એક બાજુ સ્કૂલના આચાર્ય સાહેબ શ્રી ઊભા રહે. પછી આ બીજો રૂમ, આ અલગ રૂમ. આને I think ભૂતિયો રૂમ કહેતા હતા અમે, કારણ કે પાછળથી એવી અફવા ફેલાણી હતી કે પાછળ વાડીમાં ભૂત થાય, ભૂત થાય એવું બધું. પછી આ જગ્યા રહી, પાછી અહીંયા નવું બની ગયું છે, સ્ટોર રૂમ ટાઈપ બનાવ્યું છે. અહીંયા સ્ટોર રૂમ ટાઈપ બનાવ્યું છે અને અહીંયા આ જગ્યા હતી ખાલી સાવ. એટલે ઉનાળો હોય એટલે સાહેબ એવું કહી દે, ચલો છોકરાઓ બહાર વાંચવા જતા રહો. એટલે અમે અહીંયા ઝાડ વખડો હતો, વખડાના ઝાડ નીચે ભણતા હતા. ભણવાનું તો ખાલી બહાનું, પણ એની મજા અલગ હતી કંઈક. પછી ત્યારે તો અમે ભણતા ત્યારે તો આ હિંચકા, લપસણી એવું કંઈ હતું નહીં. જે ગણો એ ગીલી દંડા, પછી ખારો પાટો, કબડ્ડી, એ બધી રમતો રમતા હતા રિસેસમાં. પછી આ મધ્યા ભોજન ત્યારે ખુલ્લું હતું. અત્યારે જે આ લોક છે ને એ ત્યારે ખુલ્લું હતું. અને અહીંયા હતી પાણીની પરબ, જે અત્યારે ખંડેર હાલત થઈ ગઈ છે. જો આ બાળપણની સ્કૂલ, આમ અંદર પગ મૂકીએ તો આપણું બાળપણ યાદ આવી જાય. સાહેબો મારતા તો કોઈ દિવસ ઘરે જઈને ફરિયાદ નહીં કરી, કારણ કે ખબર હે વાંક આપણો હોય એટલે ફરિયાદ કરવાની આવે નહીં. ત્યારે તો અહીંયા પાછળ છે ને, બતાવું તમને, જે આજે નવો રૂમ બન્યો ને એની એક્ઝેક્ટ બાજુમાં પાછળ વખડો હતો મોટો. એટલે સાહેબ સીધી એની હોટી જ કાપવા જાય, એટલે સીધું હાથનો ઉપયોગ કરવાનો નહીં, સીધી સોટી અને સોટીએ જ મારવાનું. મિત્રો, આ સ્કૂલે ઘણું બધું આપ્યું છે ગામને, સમાજને, પરિવારને. કારણ કે આ સ્કૂલમાંથી ભણીને લગભગ મારા ગામના જ 4થી 5 છોકરાઓ શિક્ષકમાં, ગવર્મેન્ટ શિક્ષકમાં છે. પછી એક કલેક્ટર છે, એક વેટરનરી ડૉક્ટર છે, એ મારો સગો ભાઈ. પછી એક આઈટીઆઈમાં પ્રિન્સિપાલ છે. પછી ઘણા બધા કલેક્ટર છે સાહેબ છે. પછી અત્યારે રબારીનો છોકરો વિક્રમ, એ બી લગભગ અમદાવાદ ક્લાસ 2 ઓફિસર છે મ્યુનિસિપાલિટીમાં. એટલે ભણતર તો સારું હતું. IT engineer છે ઘણા બધા. એટલે આ ગામમાંથી લગભગ આજુબાજુના ગામમાંથી પણ આ જે આ ગામમાં લોકો ભણવા આવતા હતા, છોકરાઓ, વિદ્યાર્થીઓ. એટલે ભણતર તો બહુ સારું હતું. આજે ફ્રી પડ્યો તો મેં કીધું ચલો લાવો વિડીયો બનાવી દઈએ યાદગાર માટે. અને ઘણા બધા બિઝનેસ પણ કરે છે છોકરાઓ. ક્લાસરૂમ ખુલ્લો હોત તો થોડી જૂની યાદો થઈ જાત. ત્યારે તો બેન્ચીસ બેન્ચીસ કંઈ નહીં, થેલા, કાપડનો થેલો હોય કાં તો પછી ઓલી ટંકડી હોય, ટંકડીમાં આવવાનું ભણવા માટે લઈને બધું ચડ્ડી પહેરેલી હોય. પછી દર શનિ સોમવારે અહીંયાથી હાથના નખ ચેક થાય, પછી યુનિફોર્મ વ્યવસ્થિત પહેરેલો હોવો જોઈએ. એ બધું બહુ સારું કામકાજ હતું ત્યારે. મારા હાથ લગભગ અમારા ગુરુ વસરામભાઈ સાહેબ, દેરજીભાઈ સાહેબ, જગદીશભાઈ સાહેબ, પછી ચતુરભાઈ સાહેબ, વાસુભાઈ સાહેબ. એમાં અમે લગભગ દારજીભાઈ સાહેબ અને વાસુભાઈ સાહેબ હાથ નીચે હું ભણેલો છું. એટલે સ્કૂલમાં પગ મૂકીને આજે જૂની યાદો આવી ગઈ. આ તો અને મિત્રો એક ખાસ વાત એવી છે કે જે માવતર છોકરાઓને ભણાવવા માટે જે સિટીમાં ગયા છે ને, આજે એમના છોકરાઓ રખડે છે, પણ જે ગામના નિશાળમાં જે ભણેલા છોકરાઓ એ વેલ સેટ છે, સમજ્યા? એટલે એવું જરૂરી નથી કે સિટીમાં છોકરા ભણેલા હોય એ જ આગળ આવે, એવું જરૂરી નથી. એ આપણા માઇન્ડ ઉપર ડિપેન્ડ કરે છે. તો મિત્રો, કેવી લાગી આ અમારી નિશાળ, આ અમારી સ્કૂલ? આજે તો સંખ્યા નથી, લગભગ મેં તમને કીધું એમ 12થી 15 વિદ્યાર્થીઓ માંડ હોય, એ એસટી, એસસી, એબીસી, કારણ કે આપણા બધા સિટીમાં હવે રહેવા જતા રહ્યા છે. એટલે આજે તો જે કિકિયારીથી ગુંજતી શાળા આજે ને તાળા લાગી ગયા છે એમ, તો બહુ ખરાબ વસ્તુ કહેવાય. પણ હવે બધાને પૈસા કમાવાની લાલચ, ગામડા થઈ ગયા સુના. ચલો મિત્રો, તો કેવી લાગી નિશાળ? તમને પણ તમારી બાળપણની યાદ આવી ગઈ હશે. તો મિત્રો ચલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, નવા વર્ષના બધાને.